સબ ઓફિસરની સીધી ભરતી પ્રક્રિયા એ રદ કરવા માટે એક રજૂઆત કરવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકાના અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગની સીધી ભરતી કરવા અંગેની જાહેરાત કરવામાં આવેલી છે, ત્યારે અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગના સૈનિકો અને સરસૈનિકો છેલ્લા ઘણા વર્ષોથી પોતાની ફરજ બજાવી રહ્યા છે. આવા કર્મચારીઓની બઢતી આપી બહારથી સબ ફાયર ઓફિસરની સીધી ભરતી રદ કરવા મ્યુનિસિપલ કમિશનરને ફાયરના કર્મચારીઓએ રજૂઆત કરી છે. તેઓએ જણાવ્યું છે કે Vadodara શહેરમાં ઉદ્ભવેલી તમામ પરિસ્થિતિમાં ફાયરના કર્મચારીઓ જેવા કે સૈનિક જે પોતાની કામગીરી બજાવે છે તેમને બઢતી ન આપતા બહારથી જ સબ ઓફિસર સબ ફાયર ઓફિસરની જગ્યા ભરવાની હોય જે જાહેરાત કરવામાં આવી છે, તેના કારણે નારાજ ફાયર કર્મચારી પાલિકા સાથે પહોંચી અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે.
ના, તમારી વાત બરોબર છે સાહેબ, પણ હમણાં સાહેબ જેવું તે કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ બને છે.
દઉં, એમાં ક્યાં વાંધો છે? મારી વાત સાંભળો. રૂલ પ્રમાણે કેવું હોય, ધારો કે અમારા આઈએએસ અધિકારીમાં બી કેવું હોય કે સ્ટેટ કેડરમાંથી સો લેવાનો તો સ્ટેટમાંથી પચાસ આવે, પચાસ ડાયરેક્ટ તમે આવીએ. તો જે પચાસ લેવાનો હોય સ્ટેટ કેડરમાંથી, એવું તમારી કેડરમાંથી જેટલા લેવાનો નામ નંબર આપો, હમણાં કરી દો કાલે.
પણ સાહેબ આ જો સાહેબ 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 Gujarat ગવર્ Gujarat ગવર્મેન્ટે સાહેબ આ એક પરિપત્ર બહાર પાડ્યું છે કે કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ બનશે ને હેડ કોન્સ્ટેબલ જ એએસઆઈ બનશે.
તમે કાલે લિસ્ટ આપી દો.
એએસઆઈની ટોટલ ભરતી રદ કરી દીધી છે Gujarat ગવર્મેન્ટે. આ એનું જીઆર છે.
પણ આપણી આપણા જે રૂલ છે અત્યારે, સાંભળો ભાઈ, થોડું ઉદાહરણ આપો.
એવી રીતે હા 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 કર્મચારી ગણ છે અમારા સાહેબ, જે Vadodara ની જાહેર જનતા માટે બલિદાન આપી રહ્યા છે વીસ વીસ પચીસ પચીસ વર્ષથી, જે સર સૈનિક છે એને તમને પ્રમોશન આપો સાહેબ. કારણ કે આ એક આમને બાવીસ મહિના જ બાકી છે. આવા સિનિયર કર્મચારી કે જેમને ફાયર બ્રિગેડનું ટોટલ જ્ઞાન છે અને આગ અકસ્માત પૂરતી.
પણ એ તો રૂલ હોય ને કે એક ડાયરેક્ટ લેવાનો, સાંભળો, એકને ડાયરેક્ટ લેવાનો, એકને પ્રમોશનથી લેવાનો.
હા ના હા હા સાહેબ
તો પ્રમોશન જે છે એ પ્રમાણે તમારે જેટલા પ્રમોશન પાત્ર લાવો, હું હમણાં કાલે પ્રમોશન આપી દઉં સિંગલ ડેમાં.
સાહેબ અમારું ખાલી એટલું જ છે કે જે કર્મચારીઓ આટલા વર્ષોથી બલિદાન આપી રહ્યા છે એમની આ
ક્યાં ના પાડો?
સાહેબ સમજી ગયા તમારી વાત, કરીએ
હા એમની જ ખાલી
તમે નામ આપો ને
છીએ.
સાહેબ ખાલી
તમે નામ આપી દો, ખાલી નામ આપો.
ખાલી, એવું કે છે.
સાહેબ આપ સાથે કાલે મળશું, કાલે આવી
શનિવારે તમે લિસ્ટ આપો.
તમે તમારા જેટલા ભરતી પાત્ર હોય આપો, હું એક જ દિવસમાં કરી આપીશ.
તમે કોઈ એમ
હું ક્યાં વધારે ના પાડું, એક જ સિંગલ ડેમાં. પણ આમાં શું હોય કે એનો રેશિયો હોય, એક ભરતીથી
કાલે મળી મેડમ
તમે મને જેટલા છે એમના નામ આપો.
એક ડાયરેક્ટ. રૂલ્સ પ્રમાણે કરવું પડશે.
નામ એટલે એવું નથી, આ જે ભરતી છે ને
હવે આપણે જે આ
ભરતી છે ને નામ
એ એ
એન્જિનિયરિંગની એક્ઝામ લીધી.
આપો.
અમે Vadodara મહાનગરપાલિકાની જે મેઇન ઓફિસ છે આપણી મુખ્ય કચેરી ખાતે આવ્યા છે. Vadodara ફાયર બ્રિગેડનું જે અગ્નિશમન દળ છે એના કર્મચારીગણ અમે છીએ. અમે એટલા માટે આવ્યા છે કે જે આ સબ ફાયર ઓફિસરની જે ડાયરેક્ટ રિક્રુટમેન્ટની જે ભરતી પડી છે નવ સબ ફાયર ઓફિસર્સની, એ તદ્દન રદ કરવા માટે અમે આવ્યા છે. એનું એક જ મુખ્ય કારણ છે કે જે Vadodara ફાયર બ્રિગેડનો જે જવાન છે, જે કર્મચારી ફાયર ફાઇટર છે, એ Vadodara શહેરની જાહેર જનતા આગ અકસ્માત, પૂર, ધરતીકંપ, વાવાઝોડું છે કે બિલ્ડિંગ કોલેપ્સ છે, બધી જ કામગીરી, ફ્લડની કામગીરી, ભૂકંપની કામગીરી, બધી જ કામગીરીનું જે પ્રેક્ટિકલી એક્સપિરિયન્સ ધરાવતો જે અમારો નાનો કર્મચારી છે એ કર્મચારીનો વિકાસ થવો જોઈએ. પહેલો અમારો પોઈન્ટ છે. કારણ કે ડાયરેક્ટ સબ ઓફિસરની રિક્રુટમેન્ટ થશે નવ સબ ઓફિસરની તો અમારા કર્મચારીગણનો વિકાસ થાય નહીં. તો અમારી એ જ માંગ છે કે જે અમારો ફાયર ફાઇટર જવાન છે એ સર સૈનિક બને અને જે સર સૈનિક જવાન છે કે જે લોકોએ ખાતા માટે વીસ વીસ પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી બલિદાન આપ્યું છે, એ જ અમારો સર સૈનિક જવાન એ અમારો સબ ફાયર ઓફિસર બને. એમાં શું ફાયદો થશે કે જે અમે બધા એકબીજાના ટ્યુનિંગમાં છે તો એનાથી કામગીરીમાં સારી એક ધગસ થશે અને એક સારું રિઝલ્ટ આવશે. અને Vadodara શહેરની ટોપોગ્રાફીનું બધાને જ્ઞાન છે. ડાયરેક્ટ રિક્રુટમેન્ટ કરીને સબ ફાયર ઓફિસર આવશે તો એમાં શું થશે કે એને એટલું બધું જ્ઞાન ન હોય અને જે કામગીરીમાં જે ટ્યુનિંગ છે એ ટ્યુનિંગમાં થોડુંક ડિસ્ટર્બન્સ જેવું લાગે. અને બીજી મહત્ત્વની વાત કે Vadodara મહાનગરપાલિકાના બી હિતમાં અમે વિચાર કરી રહ્યા છે. એ વિચાર કેવી રીતે એ હું તમને દર્શાવું છું કે ડાયરેક્ટ સબ ફાયર ઓફિસરનું રિક્રુટમેન્ટ તમે કરશો તો એને તમે સાઠ હજાર રૂપિયા દર મંથલી તમને સેલરી આપવી પડશે સબ ફાયર ઓફિસરને. એના કરતાં અમારા જ જે કર્મચારી છે ફાયર ફાયરના જવાનો કે જે લોકો સ્ટેશન ઓફિસરના લેવલનો પગાર લઈ રહ્યા છે, તો એવા સર સૈનિકને તમે પ્રમોશન આપશો તો તમારે વધારે એક રૂપિયો બી વધારે સેલરી આપવાની જરૂર નથી. એ સેલરીમાં એને પ્રમોશન મળશે અને એની ફેમિલીને બી એવું લાગશે કે અમારો ફાધર કે અમારો હસબન્ડ આજે એક સબ ફાયર ઓફિસર બન્યો છે. પણ ડાયરેક્ટ સબ ઓફિસરમાં Vadodara મહાનગરપાલિકાનો બી લોસ છે, કારણ કે ડાયરેક્ટ તમને સાઠ હજાર રૂપિયા આપવા પડશે. અહીંયા તમારે વધારે સેલરી આપવા કરતાં એ સેલરીમાં તમને એક અધિકારી મળી રહે છે. બીજી વાત કે જે ફાયરમેન છે તો તમે એટલા જ ફાયરમેનની રિક્રુટમેન્ટ તમે કરો કે જેથી મેન પાવર વધશે. એટલે અમારી એટલી જ એક માંગ છે Vadodara ફાયર બ્રિગેડના જવાનની કે આજે ડાયરેક્ટ સબ ઓફિસર જે નવું લેવાનું જે જાહેરાત બહાર પડી છે કે જેની ફોર્મ ભરવાની હજુ કામગીરી ચાલુ છે, એ તદ્દન તમે રોકીને રદ કરો અને અમારા જ જે અનુભવી Vadodara ફાયર બ્રિગેડના જે લોકોએ બલિદાન આપ્યું છે એ લોકોને તમે સિનિયોરિટી પ્રમાણે જે સિનિયોરિટીની જે ચેનલ છે એ પ્રમાણે તમે ભરતી કરો. અને બીજી વાત કે એક એક્ઝામ્પલ તમને કહું છું, જે પ્રમાણે કોન્સ્ટેબલ હોય છે, પોલીસ કોન્સ્ટેબલ, એ રીતે અમારો એ જ લેવલનો અમારો ફાયરનો કર્મચારી ફાયરમેન હોય છે. જે પ્રમાણે હેડ કોન્સ્ટેબલ હોય છે એ પ્રમાણે અમારો સર સૈનિક હોય છે. જે પ્રમાણે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર એએસઆઈની પોસ્ટ છે એ જ અમારી સબ ફાયર ઓફિસરની પોસ્ટ છે. Gujarat ગવર્મેન્ટ જે આપણે Gujarat ગવર્મેન્ટને એક જીઆર બહાર પડ્યો છે એક નાના કર્મચારીઓ પોલીસના ફેવરમાં કે ડાયરેક્ટ એએસઆઈની ભરતી તદ્દન રદ કરી છે અને ડાયરેક્ટ એએસઆઈના બદલે જે હેડ કોન્સ્ટેબલ છે એ જ પ્રમોશન કરીને પ્રમોશનની ચેનલથી સબ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર બનશે. તો અમારી માંગ એટલી જ છે કે તમે ડાયરેક્ટ સબ ઓફિસરની જે નવ સબ ઓફિસરની જે જાહેરાત બહાર પાડી છે તદ્દન રદ કરો અને અમારા જ જે Vadodara ફાયર બ્રિગેડે જે બલિદાન આપેલું છે એ જ કર્મચારીઓને તમે સિનિયોરિટી પ્રમાણે પ્રમોશનની ચેનલ દ્વારા એ જ સર સૈનિકને તમે પ્રમોશન આપીને એમને સબ ઓફિસર બનાવો. એ જ અમારી સૌ કર્મચારીગણની રિક્વેસ્ટ છે. મારું નામ મુકેશ ખોંડે, Vadodara મહાનગરપાલિકા અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ.
મ્યુનિસિપલ કમિશનરને મળ્યા છો, રજૂઆત કરી છે, શું કહેવામાં આવ્યું છે આપને?
મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રીને તો અમે મળ્યા છે, એમને રિસ્પોન્સ તો સારો આપ્યો છે, પણ જે રિસ્પોન્સ આપ્યો છે એ ઉતાવળમાં આપ્યો છે, કારણ કે અમે એમને એમની ચેમ્બરમાં, એમની કેબિનમાં મળવા માટે બે દિવસથી અમે આવી રહ્યા છે, ધક્કા ખાઈ રહ્યા છે. અમે બાર તારીખે બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રી, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રી, મેયર સાહેબશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબશ્રી, અમારા ખાતાના વડા એચઓડી સાહેબશ્રી અને અમારા જે ચીફ ફાયર ઓફિસર સાહેબશ્રીને બી બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અમે અરજી ઇન્વર્ટ કરી છે. છતાં અમને દુઃખ એ વાતનું છે કે જે અરજી અમે ઇન્વર્ટ કરીએ છીએ, વહીવટી જે આપણે જે જે ઇન્વર્ટ કરી છે અરજી, ત્યાં એ અરજી આ ઉચ્ચ અધિકારી સુધી પહોંચતી નથી. એ અમને સૌથી મોટી દુઃખ છે, કારણ કે આજે ઓગણીસ તારીખ છે, બાર તારીખે અરજી ઇન્વર્ટ કરી છે, તો તમે એમના ટેબલ પર અમારી અરજી કેમ નથી આપતા? એ એક અમને બહુ અમારે દુઃખ થાય છે કે આપણું ડિપાર્ટમેન્ટ, આપણા જ કર્મચારી વીએમસીના સપોર્ટ કેમ નથી કરતા. અને અમારી તો મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમે બહાર મળ્યા એ બદલ અમને એટલું બધી ખુશી નથી, કારણ કે અમે બે દિવસથી અમે એમને એમના ચેમ્બરમાં મળવા માગીએ છીએ તો એ અમને સમય કેમ નથી આપી શકતા? પાંચ મિનિટનો સમય અમને માગ્યો છે. અમે એમના કમિશનર ટુ પીએનની બી અમે રિક્વેસ્ટ કરી છે, એ અમને કર્મચારી દળને જે Vadodara Vadodara મહાનગરપાલિકાનું જે હાથ છે ફાયર બ્રિગેડ, તો પોતાના જ ફાયર બ્રિગેડને મ્યુનિસિપલ કમિશનર સાહેબ એમના ચેમ્બર માટે સમય કેમ નથી આપતા એ જ અમને ખબર પડતી નથી. એ અમને સૌથી વધારે દુઃખ લાગે છે.